ઘરમાં દરેક વ્યક્તિએ દરેક કામ કરવા જોઈએ. છોકરાઓ હોવાથી કોઈને કામ સોંપી દેવાની કે કોઈ કામ ન કરવાની પરવાનગી મળી જતી નથી. અત્યારના જમાનામાં તો રસોઈ હોય કે ઘરકામ, દરેક કામ છોકરાઓએ પણ શીખવા પડે. બાળકો ભણતા હોય ત્યાં સુધી મા-બાપ એના કામ દરેક કરી આપતા હોય છે. તેમાંય છોકરો હોય તો એને તો બધા કામની જાણે કે મુક્તિ મળી જાય છે. મમ્મી કામ કરતા થાકે તોય છોકરો એને મદદ કરવા ન આવે કે ઘરમાં એક વ્યક્તિ કામ કરતી હોય અને બાકીના આરામ કરે કે બેસી રહે તે એ વાત જ અજુગતી છે. બાળકો ઘરમાં પપ્પા કે દાદા મમ્મી સાથે કામ કરતા થઈ જાય છે, પરંતુ જે ઘરમાં પુરુષો એટલે કે પપ્પા અને દાદા ઘરની સ્ત્રીઓને કામમાં મદદ કરતા નથી એ ઘરના છોકરાઓ એમને અનુસરે છે અને મમ્મીને કામમાં મદદ કરવાની ભાવના તેનામાં વિકસતી નથી. બાળકને સગવડ આપવી એ સારી બાબત છે, પણ એટલી બધી ન આપવી કે એ પાંગળો બની જાય અથવા અમુક કામ તો મમ્મીના જ છે, મારા નહીં એવું એના મનમાં દૃઢ થઈ જાય તો એ પરિસ્થિતિ અયોગ્ય છે. નાનપણથી જ બાળકને પોતાનું કામ જાતે કરતા આવડવું જોઈએ અને કોઈને એકલા કામ કરતા જોઈ દોડીને મદદ કરવાની ટેવ હોવી જોઈએ. એવું બનશે તો બાળકોનો યોગ્ય વિકાસ થશે અને સમાજનું સંતુલન પણ ખોરવાશે નહીં.